જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ક્યારા ભાઈ ચાર રહી ગયા હતા કાલે પાવાના અને બાકી બધું પી ગયું છે. એટલે બપોર સુધી જે આપણે વારું છે અને બપોરે જાઉં આપણે ઓલું જે માંડવીવાળું ખેતર છે ત્યાં. અને કલોંજી ભાઈ આમાં જો કેમ નીકળી, જોરદારની નીકળી ગઈ, ગોઠણ ઉપર આવવા માંડી છે. અને ઓલા ખેતરની ભાઈ આવ ખતરનાક નીકળી ગઈ છે. જ્યાં આપણે માંડવીનું ખેતર આપણે માંડવી રાખી છે, ત્યાં ઘણી વાર આપણે આગળ વિડીયોમાં બતાવી છે, ત્યાં તો ભાઈ જોરદાર નીકળી છે. અને આજે આપણે જવું છે તળાવે, મોટરનું ભાઈ થોડીક પેલા ખેતરે ચાલુ કરવી છે તે આડાહરું કરવા, એ પણ આપણે આગળ વિડીયોમાં બતાવશું. કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. અને ઓલા ખેતરની જો ભાઈ હમણાં બતાવું. અને આ તો ભાઈ જોરદાર નીકળ્યો. અને આ તવામાં ભાઈ આપણે જો તમને કીધું હતું ને કે ક્યાંય જગ્યા નહીં દેખાય, એમાં આપણે પાછું યુરિયા નાખ્યું હતું એકવાર એટલે. અને એક મોટર અહીં હાલશે અને એક હાલવાની છે આપણી ગાડી પડી ત્યાં, જે આપણે ત્રણ ક્યારા છે ત્યાં બે મોટર હાંકવાના. આ તો ચાર ક્યારા છે એટલે બેમાં કરી દીધું. આપણે તળાવે પાછા આવ્યું તો બે ભરાઈ જાય ને પાછા બે વારી દેવું એટલે કમ્પ્લીટ થઈ જાય. એટલે બપોર સુધી ભાઈ આપણે અહીંયા કરવાનું છે બધું કામકાજ, પછી જાશું ઓલા ખેતરે, એ પણ તમને બતાવશું આગળ વિડીયોમાં. જો ભાઈ આ નીકળી, ખતરનાક નીકળ્યો. હવે હજી 15થી 20 દિવસ ટાઈટ રહે ને, જોકે ઠંડી તો છે અત્યારે, વાંધો નથી, હજી 15થી 20 દિવસ ઠંડી રહે ને જોરદાર, એટલે આ કલોંજી જોરદાર નીકળીએ. બાકી જો તપ પડવો ચાલુ થયો ને તો હું 25% જેવો નુકસાની આવી છે ફ્લાવરિંગમાં. બાકી વાંધો નહીં, દી ઉગતો આવે છે, જોઈને કેમ છે બાકી નજારો જોઉં તમે, ગોપનાથ દેખાય, દી ઉગતો આવે જો વાદળામાં વાદળા છે ઓલી બાજુ, ત્યાંથી જરાક નીકળો. એટલે એવું બધું કામકાજ ચાલુ છે. આવા નજારા અને આવી બધી ભાઈ ખેતી ને ભેહુંના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને હારા માલી કમેન્ટ કરી નાખજો. તો મળીએ આગળ, કન્ટિન્યુ બને રહેજો. તળાવનો સીન બતાવું તમને આજે હું, ત્યાં સુધી બન્યા રહેજો લાસ્ટ સુધી. કેમ છે ભાઈ તળાવ? ખાલી થવા માંડ્યો, 50% જેવું ખાલી થઈ ગયું. પંખીડા પંખીડા જેવો રખડે, જોરદાર નજારો છે. ઠેઠ ક્યાંય સુધી ભરેલું હોય બા, અત્યારે મીંડું ખાલી થવા. આપણે ઓલી ખેર આવ્યા ને તો જો ઓલી ટેકરી જરાક દેખાતી હતી, હવે તો આખી દેખાવા માંડી. બાકી નજારો કેમ છે? એક નંબરનો હે ને.
આ છે ભાઈ આપણા બીજા ખેતરની કલોંજી, કેમ છે? ને અહીંયા ભાઈ એક મોટર ચાલુ થઈ ગઈ. હવે ભાઈ એક બે દિવસ આને પાવાનું છે. ને વટાણા તો ભાઈ જો એ બાજુ જાઉં તો એ બતાવ્યું. અને જોવો જોઈએ નીકળી ફ્લાવરિંગ જોઈ જોઈએ આમાં નીકળ્યું. હજી તો ફૂલ જ દેખાય ભાઈ, હજી વાર છે થોડીક આને, પછી આમ નીકળ્યું ફૂલ જ દેખાય. આમાં તો ભાઈ દોડિયું હરાવ્યું દેખાવા માંડી છે, વાંધો નથી. જેમ જેમ ફૂલ બનતા જાય ફૂલમાંથી દોડી બનતી જાય. અને અહીંયા ભાઈ એક બિયારણ અલગ છે એક આ ખેતરનું, એમાં થોડો ઘણો ફેરફાર છે. એ તમને આગળ વિડીયોમાં બતાવી હું ફેરફાર છે ઓલા ખેતરને ને આ ખેતરને. બાકી નીકળી એમાં ગોઠણથી ઉપર ને આપણે બહુ ઊંચી નીકળી ગઈ. એ વલ કરી ગઈ છે જોરદારનો. પહેલાં એમ તો વલ નહીં કરે, હવે જોરદાર વલ કરી ગઈ. એટલે જો પડી ગઈ ને તો કાંઈ રહે ને. બાકી જો છે અહીંયા થોડીક નબળી છે, કેમ કે અહીંયા હે તવો હાવ છીપરું છે માથે. બાકી આ રીતની નીકળી છે બધી આખું ખેતર. ઓલું ખેતર એ જોરદાર હવે નીકળી ગયું. ત્યાં આપણે બપોર પછી પાણી વાટતા હોય તો એ બતાવશું. બાકી એક નંબર નીકળી છે કલોંજી. હવે જો કબૂતર બેઠામાં ટીસી પર. પાણી ભાઈ ચાલુ છે અહીંયા. આ ભાગ પાવાનો હોય ત્યારે જ લગભગ હાંજ નહીં થાય આમાં, પાછો આ ભાગમાં આવી જાય હાંજ થાય તો. 2 દિવસનું કામકાજ છે અહીંયા ભાઈ પાણીનું. પછી જોઈએ છે શું કરીએ આગળ. અને આપણે હવે જવાનું છે ઓલા ખેતરે, જ્યાં કાલે આપણે પાણી ચાલુ હતું ત્યાં એક મોટર ચાલુ છે, રેઢી મૂકીને આવતા રહ્યા. હવે જોઈ જઈએ ત્યાં જઈને જોઉં, પછી બીજી ચાલુ કરશું. કામ ભાઈ મલક બહુ જાજીનું છે, તો તમે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. આંબો ભાઈ વાવ્યો એને જોઈ લ્યો, ખાલી ચોમાસામાં વાવ્યો, 3-4 મહિના થયા અને આવી ગયો, જોઈ લ્યો. આ બધા કલમી આંબા હે ભાઈ. અને એક છેલ્લે દેખાય ને જોઈ લો હાવ નીચે, એ બારમાસી છે. જો કે બતાવી દઉં બધા આંબા. આમાં હજી કોર આવે છે. આને એકને ભાઈ શું થઈ ગયો, આવો જીથર જેવો થઈ ગયો છે એક આંબો. અને આપણે જે બારમાસી છે એમાં સારો એવો કોર આવી ગયો છે, વાંધો નથી. આંબો બારમાસી છે, જોઈ બારે માસે આવે છે કે શું થાય છે જોઈ લે. આવે તો સારું. આ વચ્ચેનો એક જીથરિયો જેવો થઈ ગયો તો કાઢવો જોશે. અને બાકી ભાઈ વટાણા જોઉં તમે, વટાણા કેમ છે, કડથી ઊંચા આવી ગયા. જોઈ લો કેમ છે માલ, જોવો તમે આમાં કડ ઉપર વટાણા આવી ગયા અને ફૂલ ભરાવદાર થઈ ગયા જારિયા.
જોરદાર કળની ઉપર ઉપર થઈ ગયા છે અને માલ થઈ ગયો છે જોરદાર. ને હવે મળી ગયા છે પાક ઉપર ને પાણી છેલ્લું આપી દીધું આને. આ છે આપણી કલોંજી, કેમ છે ફાલ? જ્યાં જ્યાં તાણ આવી છે ને ત્યાં ફાલ જોઈ લો તમે. જો આટલું અહીંથી આપણે ટૂંકું ટૂંકું પાઈને ને વારી ખેર તાણ આવી જાય. જોઈ લો કેમ થઈ ગયું, ફ્લાવરિંગ કેમ થયું એને જો તમે, જોરદાર હો, ખતરનાક. અને વટાણા જો ભાઈ, અમુક અમુક જગ્યાએ તો પડી ગયા, એવો વજન થઈ ગયો છે વટાણામાં અને માલ થઈ ગયો જોરદાર. ને આમાં જો એક તર થઈ ગયો હાવ કલોંજીમાં ભાઈ. આમાં ભૂંડણા ભૂંડણા લોટી ગયા હોય એવું દેખાય. અને વટાણા જો ભાઈ, આપણે હાયલા જઈએ છીએ ને એવડા વટાણા જોજો તમે. આ જોતા આપણે કઈડી ભૂગવા આવે એવડા થઈ ગયા. અને માલની વાત કરીને તો જો કેમ છે, હવે ઝુમખા ઝુમખા થઈ ગયા. અને ભાઈ મોટર ચાલુ કરવાની છે બે અહીંયા, હવે એક ચાલુ છે, મજૂર ને જમી લે પછી આપણે બીજી ચાલુ કરી દઈએ. તો મળીએ બીજી મોટર ચાલુ કરીને, ત્યાં સુધી બધા બેના રહેજો વીડિયો કન્ટિન્યુ. વટાણાની ભાઈ ઊંચાઈ જોવો તમે, 3.5થી 4 ફૂટ જેવી ઊંચાઈ હો, જોઈ લ્યો. હા ના, આપણા કડથી ઊંચી ઊંચી હે વટાણા થઈ ગયા. માલ જોવો તમે, આમાં એકદમ દાબો થઈ ગયો, બહુ ઊંચાઈ જ ખાલી 3.5-4 ફૂટની થઈ ગઈ ભાઈ વટાણાની જોતા. હજી ઓલી બાજુ તો આથી ઊંચા દેખાય અને જોરદાર નીકળ્યા, ખતરનાક વટાણા છે આવું. અને રોગું વલ થઈ ગયું એવું નથી ભાઈ, માલે સારો એવો છે. જો આમાં ખાલી બધે હિંગું જ દેખાતી છે, કેમ છે? છેલ્લું પાણી આપી દીધું ભાઈ આને. અને હજી તો ભાઈ લગભગ માલામાં હે ને 25% જ પાક્યો છે, બાકી 75% જેવો તો હવે પાકીએ. છેલ્લું પાણી પાઈ દીધું. અને ઊંચાઈ ભાઈ ખતરનાક બહુ વધ્યા હો, ને એટલા વટાણા બહુ વધે નહીં. અને માલે એવો પકડાણો જો. અને આપણી કલોંજી ભાઈ જોઈએ, આમાં ફ્લાવરિંગ કેમ લાગ્યું છે, એક જ સરખી થઈ ગઈ જોરદારની. અને આ એ ભાઈ કડ હુંધીને એવી તો આવી ગઈ છે. જો આ રીતનું મેં તમને કીધું હતું ને કે આ રીતનું ધોરું ફૂલ થાય. હજી તો ભાઈ આખું ખેતર ધોરું દેખાય, જે આપણે આગળ આગળ વિડીયોમાં હમણાં બતાવ્યું, આખું ખેતર રીતના ધોરખાય. જો અહીં દેખાય, એટલો વસાર પટ્ટો દેખાય ને ત્યાં એવી રીતના થઈ જાય. અને અહીંયા ભાઈ જો પાણી ભરાય ને ત્યાં સુકાઈ જાય, એટલે એવું બધું છે. અને આ મોટર ચાલે છે બે, એક આપણો અહીં મજૂર પાણી વારે છે અને આપણે ચાલુ કરવાની છે અહીંયા બીજી. અને આપણો પાવડો જૂનો દેશી લાકડાનો ભાઈ હાથાવાળો, હવે તો લોખંડના આવી ગયા.
અને ભાઈ વટાણા જોરદાર હો. વટાણા વાવવા જોઈએ ભાઈ પરવા, બહુ સારા એવા થાય છે. ઉતારો કેવો હવે થાય જોશું, આગળ બતાવશું. અને જો આપણી કલંજી, કલંજી ભાઈ પહેલાં દીમ હતું કે બહુ નહીં જામે, પણ વાંધો ના આવ્યો. અને હાલો ભાઈ, હવે મોટર વોટર ચાલુ કરી દઈ અને આ વિડીયોમાં સારી એવી લેપ કરી નાખી, વીડિયો એન્ડ કરી દઈ. જો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.